જામનગર પોલીસ દ્વારા ઉત્તરાયણના પાવન પર્વે પોલીસ હેડક્વાર્ટર ખાતે સાયબર અવેરનેસ આવે તે માટે સાયબર જાગૃતિ અંગેના પતંગ ઉડાવવામાં આવ્યા હતા. જામનગરમાં ઉત્તરાયણના પાવન પર્વે પોલીસ હેડક્વાર્ટર ખાતે અનોખી જ રીતે સાયબર જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ તેમના પરિવાર સાથે પતંગ ચગાવીને ઉત્તરાયણની ઉજવણી કરી હતી. આ પ્રસંગે ડીવાયએસપી જેવી ઝાલા, રાજેન્દ્ર દેવઘા સહિતના અધિકારીઓ આ પહેલમાં જોડાયા હતા. જામનગરમાં ઉત્તરાયણની ઉલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. અહીં જામનગર પોલીસની અનોખી જ પહેલ જોવા મળી હતી, જેમાં જામનગર પોલીસ દ્વારા પણ પતંગ ઉડાવી ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ દ્વારા લોકોમાં સાયબર અવેરનેસ આવે તે માટે સાયબર જાગૃતિ અંગેના પતંગ ઉડાવવામાં આવ્યા હતા. જામનગર એસપી પ્રેમસુખ ડેલુ, ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા, ડીવાયએસપી રાજેન્દ્ર દેવઘા સહિતના અધિકારીઓ આ પહેલમાં જોડાયા હતા. જામનગર પોલીસના એસઓજી, એલસીબી સહિતના પોલીસ કર્મીઓ પણ અલગ અલગ વિસ્તારમાં જોડાયા હતા અને સાયબર અવેરનેસનો સંદેશ ઉત્તરાયણના પતંગ થકી લોકો સુધી પહોંચાડ્યો હતો.